Rajkot ના Jetpur તાલુકામાં રેલવેની કામગીરીને લઈ ગ્રામજનો અને ખેડૂતોનો વિરોધ જોવા મળી રહ્યો છે. જૂની સાંકડી ગામે હાલ રેલવે ઓથોરિટી દ્વારા અંડરબ્રિજ બનાવવાની કામગીરી ચાલી રહી છે, પરંતુ ગ્રામજનોની માંગ મુજબ રેલવે અંડરબ્રિજ ન બનતા ગામ લોકોમાં રોષ છે. મહત્વનું છે કે જેતપુરના જૂની સાંકડી ગામે અંદાજિત 200 જેટલા ખેડૂતોની જમીન આવેલી છે અને અવરજવર માટે ખેડૂતો પરબડી રોડ પર રેલવે ફાટકનો ઉપયોગ કરે છે. આ ફાટકને કાયમી દૂર કરી અંડરબ્રિજ બનાવવામાં આવી રહ્યો છે અને આ અંડરબ્રિજને એ રીતે બનાવાઈ રહ્યો છે જેથી એક બાજુ રસ્તો બંધ રહે અને એક રસ્તે પરબડી જવાય. તેનો ગ્રામજનો વિરોધ કરે છે. ખેડૂતો અને ગામ લોકોની માંગ છે કે રેલવે ઓથોરિટી એ બંને તરફનો માર્ગ ખુલ્લો રાખીને અંડરબ્રિજ બનાવે.
જો અમારી માંગણી રસ્તાની છે. આજે જે રસ્તો ગયો, જે પરબડી જાહેર માર્ગ, એ રસ્તો કાયદેસર કરવામાં આવે અને એ રસ્તા ટૂંકો એવો ટૂંકામાંથી રસ્તો બતાવે છે કે ત્યાંથી તાત્કાલિક જવા માટે સુવિધા થાય એવો. અને જે અમારી માગણી છે ગામની, આ જાહેર માર્ગ ફરણીવાળો રસ્તો એ કાયદેસર થવો જોઈએ. રાજમાર્ગ છે, એ રસ્તામાં પણ રૂકાવટ કરે છે. એટલે અમે અવારનવાર રજૂઆત કરેલી છે, છતાંય અમારી આ માંગણી પૂરી થતી નથી. અમે ખૂબ જ મહેનત કરી છે અને રજૂઆત અમે અહીં કરેલી છે કે ભાઈ આ કામ બંધ કરી દો, છતાં એ કામ ચાલુ કરવામાં આવે છે. અને ગ્રામજનોને અહીંયા પાણીનો પ્રશ્ન છે. બીજા નંબરમાં આ જગ્યાની અંદર નિચોડો ભાગ થઈ ગયો છે, કાયમી માટે પાણી ભર્યું રહે એમ છે. આ પુલની અંદર કોઈ હાલી નહીં શકે, કોઈ જાહેર ઢોર કે કોઈ પણ નાના મોટો માણસ કોઈ હાલી શકે એમ નથી. આ બહુ જ ગંભીર પ્રશ્ન છે, એટલે એને માટે કાયદેસર રસ્તો થાય એવી અમારી માંગણી છે.
અમારા ગામની બાજુમાં રેલવે નીકળી છે, ત્યાં અંડરગ્રાઉન્ડનું કામ ચાલુ છે અત્યારે. તો જ્યારે અંડરગ્રાઉન્ડનું કામ ચાલુ કર્યું ત્યારે અમારે માંગ એવી હતી કે પરબડી બાજુ અને જે ફરણી બાજુ માર્ગ જાય છે એ રાજમાર્ગ છે, બંને બાજુ સાઈડમાં રસ્તા કરવાના. એ પ્લાન કમ્પ્લીટ અમે એને આપેલો છે અને સાહેબે પણ કીધેલું કે કાંઈ વાંધો નહીં, બે બાજુનો માર્ગ કરી આપશું. તો હવે એ લોકોએ એવું કામ કર્યું છે કે એક સાઈડ જ માર્ગ દે છે અને એક સાઈડથી રસ્તો બંધ કરે છે. અને બીજા નંબરની અંદર કે આ ગરનાળું જ્યાં બને ત્યાં એક તો પાણીનો પણ પ્રશ્ન છે. તો આ જ્યાં સુધી આ અમારો પ્રશ્ન હલ નહીં થાય ત્યાં સુધી કોઈ પણ જાતનું કામ અમે ચાલુ કરવા દેવું નહીં.
બાજુનો જે 4-5 ગામનો રસ્તો જોડતો રસ્તો છે ને આમ ફરેણી સાઈડ જે જૂનો રાજમાર્ગ છે એ બંને સાઈડ અંડરપાસથી બંને બાજુ મોટા બનાવીને આપવામાં આવે. અને જે પાણી તો સર અહીંયા આગળ જોઈએ તો કોઈ ખેડૂતો આ વાડીએથી ઘરે નહીં જાય છે કે ઘરેથી કોઈ વાડીએ નહીં જાય છે, માલ ખેડૂતનો પલળતો હોય છે, ઢોર ઢાખરે જે છે એ બધું પલળતો આખી રાત વરસાદ રહેશે તો આખી રાત માલ ઢોર પલળતો રહેશે.